ભરૂચ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા નવી પેન્શન યોજનાને સ્થાને જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચાના કર્મચારીઓએ એક આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં જણાવ્યા અનુસાર ભારત સરકાર દ્વારા તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર ચારથી જૂની પેન્શન યોજનાને બંધ કરીને નવી પેન્શન યોજના કર્મચારીઓ માટે લાગુ કરવામાં આવેલ છે, જેને ગુજરાત સરકાર દ્વારા તારીખ પહેલી એપ્રિલ બે હજાર પાંચથી અસરથી લાગુ કરવામાં આવેલ છે. તારીખ પહેલી એપ્રિલ બે હજાર પાંચ કે તે પછી સરકારી નોકરીમાં દાખલ થનાર કર્મચારીઓ અને ફિક્સ પગારની નીતિ મુજબ તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પાંચ પહેલાં સરકારી નોકરીમાં દાખલ થનાર પરંતુ પહેલી એપ્રિલ બે હજાર પાંચ કે તે પછી નિયમિત નિમણૂક મેળવનાર કર્મચારીઓને નિવૃત્તિ બાદ મળતું આજીવન પેન્શન અને તેને સંલગ્ન કેટલાક લાભો બંધ કરી દેવામાં આવ્યા છે. નવી પેન્શન યોજનામાં કર્મચારીઓના પગારની દસ ટકા રકમની સામે સરકાર દ્વારા દસ ટકા રકમ મળી કુલ રકમ અને પીએસ ફંડમાં જમા થાય છે, જે રકમ શેરબજાર અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવામાં આવે છે, જેથી કર્મચારીઓને નિવૃત્તિ સમયે મળવાપાત્ર રકમ નિશ્ચિત રહેતી નથી અને નિવૃત્તિ બાદ મળતી પેન્શનની નજીવી રકમમાં જીવન નિર્વાહ કરવું પડે છે કે કુટુંબનું ભરણપોષણ કરવું પણ મુશ્કેલસભર બન્યું છે. ત્યારે નિવૃત્તિ સમયે મળનાર રકમની અનિશ્ચિતતા, નિવૃત્તિ બાદ મળતું નહિવત પેન્શન સહિત અન્ય લાભો પણ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ગુજરાત રાજ્યના તમામ સરકારી કર્મચારીઓની માંગણી છે કે અમને જે માંગણી પૈકી બે મુખ્ય માંગણી છે, જૂની પેન્શન સ્કીમ કે જે સરકારે એપ્રિલ બે હજાર પાંચ પછી પેન્શન સ્કીમ બંધ કરી છે, તો એ પેન્શન સ્કીમ ફરી ચાલુ કરી અને નવી પેન્શન સ્કીમ જે અમને ટોટલી મંજૂર પણ નથી અને એનાથી અમને કોઈ જાતનો ફાયદો પણ નથી, માંડ બે હજાર પચીસો રૂપિયા પેન્શન મળે છે, તો એ પેન્શન સ્કીમ, નવી પેન્શન સ્કીમ બંધ કરીને જૂની પેન્શન સ્કીમ ચાલુ કરવી. અને બીજી માંગણી એ છે કે સરકારમાં જે ભરતી થાય છે એ ફિક્સ પગારે પાંચ વર્ષ સુધી સરકાર એનું શોષણ કરે છે, તો એ ફિક્સ પગારની નીતિ બંધ કરી અને ફૂલ પગારથી સરકારમાં ભરતી કરવી.